હલો દોસ્તારો, મજામાં ને? હવે આજે અમે જઈએ છીએ નવી જમીનમાં આ તાનિયા લેવા ને કેરી ખાવા. હાલે વા ખાજો. આ ઉના આવીને ખાલી સ્પેશિયલ લેવા આવશું. મસ્ત લાગે. તમારી ગામમાં મળતા હોય તો ખાજો.
અનમોલ, હાય કરી દો. હા, ધ્વનિ.
It is joke.
હે, share, like, share and subscribe.
કે
Subscribe, yes.
Baba.
હા, બેસી જાઓ, બેસી જાઓ. ચાલો, તો હમણાં અમે જવાના છે નવી ખેતરમાં. આજે અખાત્રીજ છે અને ખેતરમાં કેરીને કાપી અને એમાં લાલ મરચું ને નમક નાખીને ખાવાના છે અને થોડાક બળતણ લેવા જવાના છે રોટલા કરવા માટે. તો આ અમારી ટીમ આવી ગઈ છે. ચાલો ટીમ, તૈયાર છો ને?
કે
ખાલી ખાવાનું નથી, અહીંયા કામ પણ કરવાનું છે હો. ઓકે, રેડી છો ને? ચાલો, તો હવે આપણે જઈએ ખેતરમાં. હા, તો દોસ્તો, અમે અમારા ખેતરમાં આવી ગયા છે. આ બધી અમારી નારિયેલી છે, બહુ ઊંચી થઈ ગઈ છે એટલે હવે કોઈ ચડતું નથી. અને હવે અમે થોડાક ઈંધણા બળતણ લેવા માટે આવેલા છે.
આ મળીએ મોડ આવતા એ ખબર હતી.
હમ મિત્રો, આ અમારે ખેતરમાં આંબો ઉગાવેલો છે મારા પપ્પાએ. એમાં થોડી ઘણી કેરીઓ છે, કેસર કેરી છે આ. આ જોઈ લ્યો. હવે લોકો છે એ રહેવા દેતા નથી, એટલે થોડીક આમાંથી ઉતારી લેવાની છે આપણે. ઊંચે સુધી છે. આ જુઓ, આ કેરી છે. જો આંબો છે, નાનો છે, હજી કેરીઓ નાની થઈ છે, હજી એમાં ગઠલા પણ નહીં એવા હોય.
આ તો હાથમાં જ આવી જાય.
તો આ, હા હા, આ જો નક્ષ હાથમાં લઈને બતાડશે.
આ તો હાથમાં આવી જાય દોસ્તો. આ કાકા પડી ગઈ કેરી, પડી હતી.
હા જો, હા, હાથમાં આવી જાય એમ છે. બસ, તોડતો નહીં, તોડતો નહીં, તોડતો નહીં. અને આ નિયતિને કેરી મળી છે. ક્યાંથી મળી? અલીગમથી મળી. તો આ ચીકુનું ઝાડ છે, એમાં ચીકુ થોડી ઘણી છે. આ આંબો બહુ ઊંચો છે, હવે આમાં તો કોઈ પહોંચી શકે નહીં.
આમાં દેખાતી નથી કે પાકી છે કેરી.
આ મરબી છે. આ મશીન છે, આ મશીન ચાલુ કરી અને પછી પાણી પાવાનું હોય. અને આ છે અમારો કૂવો. જોઈએ. એ ધ્વનિ, ક્યાં જઈશ? આ કૂવો છે, પાણી છે એમાં. કેરી અહીંથી જ પડેલી છે. આ પણ અમારો જાંબો છે, એમાં જો કેરી છે થોડી ઘણી.
જો ધોની, જો ની ધોની.
હા હા, આ ધ્વનિએ ઘડો લઈને ક્યાં જાય છે ધ્વનિબેન? અનમોલ.
ને હું કહું મેં તો ઉતર
તો મિત્રો, આ કેરી એક મહિલી છે, પડેલી પાકેલી છે.
ને મમ્મી બાંધતા હતા,
આપણે એને ચૂસવાની કેરી છે, એટલે આની જે સર હોય એ કાઢી નાખીએ. જો આ સર છે એ ખવાય,
એનાથી મને ડાઘા પણ થયેલા છે.
એનાથી ડાઘા પણ થાય, એટલે આપણે કાઢી નાખીએ. અને આ સિઝનની આપણે કેલી કેરી ખાવાના છે, રસથી ભરેલી છે. ચાલો, ધ્વનિને પહેલા આપણે છુપાવી
અણુ ને પછી બસ એ
ચૂસી.
ખાટી જોતો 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 હા, સુશ્વાસ મીંડાસ તો હા કરીને લાવો છે.
ખાટો ખાટો સ્વાદ આવે છે. લેજો, નક્ષને આપીએ. કેવો સ્વાદ છે? ખાટો છે
નહીં, મને મીઠો લાગે.
એમ ને? હા હા.
બાની
હે અનમોલ,
મમ્મી,
કેવી છે કેરી? નક્ષ કેતો ખરી, મીઠી છે ને? હા, ખાય ખાઈ લેતો. અરે લંડન વાળા ભાઈ સંજયભાઈ આવી ગયા છે. એ એવું કહેતા હતા કે જો હું તમારા વિડીયોમાં આવીશ તો ફેમસ થઈ જઈશ, વિડીયો વાયરલ થઈ જાય. એટલે જોઈએ આપણે સંજયભાઈને લઈ લીધેલા છે અને આ અનમોલભાઈ છે.
પાડવાનું ચાલુ છે.
હા, જોઈએ. ચાલો, એ એ મને મારો માં.
આ વાહુ પાડતા હતા. એ વાકક પાડવાનું ચાલુ છે.
દોસ્તો, આપણે અહીંયા પડલા પાડવા આવેલા છે. થોડા ઘણા પડલા છે, આ જોઈ લ્યો.
આ અનુ કહીશ કે ચીકુ ખાવા,
એ આપણે પાડીને ખાઈએ અત્યારે. ચીકુ ખાવા, અરે વાહ. તો દોસ્તો, અનમોલને ચીકુ મળેલી છે, તો ચીકુ ખાવા તમને બોલાવે છે.
ઉડાવો.
બધા આવો. ઓકે, નાઈસ ચીકુ.
કેરી ખાવા માંડ. આ જો પપ્પાને.
આ લાલ લાલ થઈ ગયો છે.
જો પાડજે ને નિશુ, નકુ ઉતારે જ ને. ચાલો તો દોસ્તો, આ જો સંજયભાઈ ને પડલો પાડે છે, મસ્તીનો છે.
હા બા,
એટલે કાસો તોડી લેજો.
જો
કાચો નહીં, આવા જ ખવાય.
ઈ ના, ઓલો ઓલો કાસો.
એ તુડા છે.
કાચા ટોળા છે, જોઈએ આયા ઉપર જો પાકો છે.
તો પાકેલું છે.
એ જોજે જોજે, કાંટા લગાડી દે.
કાંટા હોય, કાંટા હોય,
તો કાંટા હોય, આમાં કાંટા હોય.
હા,
એલા ખરી જતા બિયા.
એઠે
અરે વાહ, હાલ તું ફટાફટ કરતા, હું એક્સાઇટેડ છું. લાવો. વાવ, આ બિયાથી ભરેલો એકદમ અત્યારે જ પડલો ઉતારેલો છે.
બિયા છે ને.
આપણે એને ખાઈને ટેસ્ટ કરીએ. હમ વાવ,
બીજો એટલે આ હું શું નાખું હતું.
એ એ તો અહીં ધ્યાન દે. સુપર, આનો સ્વાદ એટલો મસ્ત છે,
ખાવા માંડ્યા
હાલે ધોની,
નેચરલ પડલો.
તાજો.
હમ
એમ પણ કે એ આયા રહ્યો એક.
દેશી.
એકદમ ઓર્ગેનિક,
હમ
દેશી પતલો દેશી.
ઓર્ગેનિક છે.
હમ વાવ, સુપર છે.
આ મોઢું આપવામાં આવે, તમારા વિડીયો થી વાયરલ થાય.
જો આ લીધો મીનમની વાઈફ રે. આપણે વાઈફ.
હાલો.
વાઈફ my આ જો આઈ આઈ તારી ભેગા કરીને લેતા આવ્યા. જોઈ શકો છો. જો હાય, જો આ ટપડા ભેગા કરીને લેતા આવ્યા છે. જો રિયા.
વિડિયો બનાવે ભાઈ.
હવે બીજા બેન કેમ ગયા? મારી મમ્મી, વાઈફ. હા, જો વા છે, આપણે ત્યાં જઈએ.
ચાલો તો હવે એક સરસ મજાનો પાકેલો પડલો ફરીથી અહીં જોવા મળેલો છે, તો આપણે એને પણ તોડી લઈએ. બરાબર નક્ષ, બરાબર દેખાય.
એની ઉપર છે.
આ પણ છે. આ લે, આ જો આ પાકેલો પડલો છે. આપણે પછી એને ખાઈને બતાવશું.
આકાશો છે.
એવી થોડી હાથમાં.
આવી જાય, આવી જાય.
આવી જાય ને. ઓલી બીજી દાડીમાં છે. જો છૂટાઈ ગયો ને.
નહીં છૂટી ગયો, વાંધો નહીં. હાલો,
નવા ઉપર પણ છે.
કાસો તો કાસો તને તો ઝાપટી લે.
જો ઝાઝા બદલી લીધા છે.
ક્યાં કાચો છે?
પછી આપણે બધા બેઠીને મસ્ત અને ખાવાના છે.
ધનુ પ્લેટ લઈ આવતો. અહીંયા બેસીને આપણે ખાશું.
આ ધોનીભાઈ જો બધી ખિસ્સામાં ખાલે છે.
નેનો પ્લેટ લઈ આવ.
તો આ કૂતરી, આ કૂતરી છે એક નંબરની.
પેલામાં છે. કેરી ચાવવામાં મજા આવી જાય એટલે કેરી ચૂસું છું.
મજા ભાગમાં આવે, લેવા દે.
બસ તું અહીંયા કરીને
ચાલો તો દોસ્તો, આપણે આટલા પડલા પાડી લીધેલા છે.
જાય.
ખાઈને ટેસ્ટ કરીને બતાવો.
હા, મને ભાવતા નહીં.
ખાઈને બતાવો. કેમ ભાવતા નથી?
હા,
લાવ બતાવો. તો દોસ્તો, આ છે પડલા, ખાવાની મજા આવે.
આપણે તો ભાઈ નીચે બેઠી ગયા છું, ભલે કપડા ખરાબ છે. હા જો આંડોમાં બે કેરી લઈને ફળે છે.
જોને આવી જા ખાવા. એ પડલો પડી ગયો. હાલે
આ વાવાઝોડું આવ્યો ત્યારથી આવતા જ નથી કા આવતા પેલા પેલી મમ્મીને.
જોને હાલે. હા હાલે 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 ધોની ખાને ખાવ ને. ચાલો, ત્યાં છે બળતણ, એ સુકાઈ ગયા છે, તો આપણે હવે એને ઘરે બળતણ તરીકે સ્વરૂપ વાપરશું.
આ જો ભાગે
તો આને આપણે ઘરે લઈ લઈએ ઉપાડીને.
ઉપાડ લઈયો.
જોઈએ આપણે તાકાત છે કે નહીં, ઉપડે છે કે નહીં.
આ પણ લઈ લેજો,
સીધી ચડી ગઈ
આ પણ લઈ લેજો.
એ પણ.
આ જે નીકળ્યું એ બળે.
હા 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 એ બધી લેવાનું છે, પણ અત્યારે ખાલી આને લઈ લઈએ.
આપણે એકવાર આવ્યા હતા, નિયતિ યાદ હોય તો પછી આને ઝાપટ દીધી હતી તાણી તાણીને પપ્પાએ, ખબર હુઈ ગઈ હતી.
ચાલો તો આપણે આને ઉપાડીએ.
હા રાતડિયામાં હા બેહોશ થઈ ગઈ હતી, કાંક જીવડો કહી દો તો એ.
બે હસ થઈ ગઈ હતી.
વજનમાં છે હો ભાઈ.
જય શ્રી રામ. ઉપાડી લે.
જય શ્રી રામ.
જો ઉપાડી લીધું છે. તો કહું આગળ
ના રે,
આ નાખે છે રિક્ષામાંથી બધી કાઢ્યું પેલા કાઢેલા, ખાલી આ બાસીઓ જ છે બધી કાઢી તાળીને. આ ડુંગળી પણ લાવ્યા છે વાટીને
ચાલી બધી લઈ લેજો બરોબર.
બહાર લઈ લે.
ચાલો બંધ કર, સ્ટોપ કર.
અહીં તો જો બોડી બિલ્ડર, જો મસલ દેખાય. ઓકે, હિન્દુ ફીટુસ, હિન્દુ ફીટુસ.
બધી દેખાય. હવે ખરકવાના છે. ચાલો તો આટલા ઇન્દ્રા એક ફેરો થઈ જાય એટલે આપણે ખરકી દઈએ. હા ખોલ નાખો.
નિયતિ બેઠીને
હા એ ખોલ નાખો.
હા, બીજા દિવસે પછી પાછા. હા, નિશાન ઓલું લઈ લે, ડાયરેક્ટ મૂકી દે.
એવી બીજી પણ છે. વાહ મમ્મી.
સાઈડમાં ઊભી જાઉં હું. ધોનીને આગળ બેહા લેવાની રિક્ષાએ.
એ કાપે તો ઉપર નાખી દીધો ભાઈ, નાગવાવડી થઈ ગઈ સાક્ષી.
આ દે. હું તો સાઈડમાં બેઠા.
આજે આપણે સગાઈ થઈ હતી સિટી અખાત્રીજના દિવસે. હું તને પાછો ફોન કરતો હતો ને એ એટલા માટે જ કહેતો હતો કે ફોટો બોટો અખાત્રીજનો હોય તો મોકલાવ, તો આપણે સ્ટેટસ ઉપર ચડાવી દઈએ.
ખાલી લાવસ કોઈ. અખાત્રી નો મેરેજ છે તો અખાત્રી પર જવાનું આજે આજે.
એ પાર્ટી તો બનતી હે, પાર્ટી તો બનતી હે, પાર્ટી તો બનતી હે. આજે ગોલો રાતના
Wait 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 wait,
અમારી પાસે હું રિક્ષામાં ચડાવ. લેવા નથી હવે.
ના હવે નહીં, હવે આ એક રિક્ષા બહુ થઈ ગયું.
તો આનું છે લાયન લાયન.
લાયન આટલા જણા છે.
ફળિયા ફોલવા.
ફોર કે માં વાહ, ઘણા વર્ષો પછી બચપનની મજા આજે લઈ રહ્યો છું. ધ્વનિ, મજા આવે છે? ધ્વનિનું મોઢું જો.
ધ્વનિ, આ સાઈડ બતાવ.
હા, ફાઇનલી ઘરે પહોંચી ગયા છે. આવી જા, આવી જા, આવી જા, તું પણ આવી જા, આવી જા, આવી જા, આવી જા.
આના ઉપર તારો ખુશી.
<laughs>